પશ્ચિમ બંગાળમાં થયેલ દુષ્કર્મ બાબતે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારે વાત કરી હતી. આવો જોઈએ તેમણે શું કહ્યું. Story report by Karan Vaghela, Bhuj.
હાલમાં જ જ્યારે બંગાળમાં એક રેસિડન્ટ ડૉક્ટર સાથે બળાત્કારની ઘટના બની ત્યારથી આખા દેશમાં જે એક વિરોધનો માહોલ બની રહ્યો છે આ આવી ઘટનાઓ સામે, એ જોતાં એવું કહી શકાય કે ખરેખર તો સમગ્ર દેશમાં લોકોએ પણ એ તકેદારી રાખવી જોઈએ કે ક્યાંય આવી અનિચ્છનીય ઘટના ન બને. આવી ઘટના બનતી અટકાવવા માટે પણ જાગૃત રહેવાની જરૂર છે. અને ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં પણ બધું સબ સલામત નથી. ગુજરાતમાં રોજના છ બળાત્કારના બનાવો બની રહ્યા છે અને બસો આરોપી હજી પણ એવા છે જે બળાત્કારના પકડાયા પણ નથી. અને દેશમાં લગભગ રોજની નેવું બળાત્કારની ઘટનાઓ બની રહી છે. આ બંગાળની ઘટના તો એક તબીબ સાથે બનેલી ઘટના છે અને એના લીધે જે એમાં જે પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે એના લીધે એક આક્રોશ છે, એક વિરોધનો માહોલ છે. અને સત્તા પક્ષ જે ભારતીય જનતા પાર્ટી અત્યારે કેન્દ્રમાં જેનું શાસન છે તેના દ્વારા બીજા રાજ્યોમાં આ બાબતે વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે, કેમ કે ત્યાં બંગાળમાં એમની સરકાર નથી, પરંતુ જ્યાં ભાજપની સરકાર છે એવા ગુજરાતમાં રોજના છ બળાત્કારના બનાવો બની રહ્યા છે. બિહારમાં ભાજપ સત્તામાં સાથીદાર છે, ત્યાં ચૌદ વર્ષની એક દલિત બાળકી ઉપર બળાત્કાર કરીને એનો બહુ ખરાબ રીતે મર્ડર કરવામાં આવ્યું. એટલે આવી ઘટનાઓ રોજ બની રહી છે અને આમ તાત્કાલિક આ બાબતે કોઈ કડક કાયદો બનાવવામાં આવે કે જેથી આવી ઘટનાઓ પર રોક આવે. કાયદો તો છે જ, પરંતુ ઘણીવાર પોલીસની તપાસ કામગીરી એવી હોય છે કે જેનામાં આરોપીની છટકબારી રહી જતી હોય કે ક્યાંક સમાધાન થઈ જતું હોય છે કે એવા કારણે છટકી જતા હોય, પરંતુ હજી થોડો આ કાયદાઓમાં સુધારો કરીને આ બાબતે થોડો કઠોર અને કડક કાયદો હોય જેનાથી બીજી વાર કોઈ આવી હિંમત ન કરી શકે.